બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના ચંદરવા ગામે ગૌચર જમીનને લઈને મોટો વિવાદ સામે આવ્યો છે. ગૌચર જમીન ઉપર થયેલા કહેવાતા કૌભાંડ બાબતે યુથ કોંગ્રેસના બોટાદ જિલ્લા પ્રમુખે જિલ્લા ભાજપ પર ગંભીર ભ્રષ્ટાચારના આક્ષેપો લગાવ્યા છે. યુથ કોંગ્રેસના જિલ્લા પ્રમુખે જણાવ્યું હતું કે ચંદરવા ગામની ગૌચર જમીન ઉપર ગેરરીતે કબજો, ઉપયોગ તથા વ્યવહાર કરવામાં આવ્યો હોવાની શંકા છે, જે સીધો ગૌચર જમીનના નિયમોનું ઉલ્લંઘન કરે છે. આ સમગ્ર પ્રક્રિયામાં સત્તાધારી પક્ષના કેટલાક આગેવાનોની સંડોવણી હોવાનો પણ તેમણે આક્ષેપ કર્યો હતો. તેમણે વધુમાં જણાવ્યું કે ગૌચર જમીન ગ્રામ્ય પશુપાલકો માટે અત્યંત મહત્વની હોય છે, પરંતુ સરકાર અને સ્થાનિક તંત્રની બેદરકારીના કારણે આવી જમીનો ખાનગી હિત માટે ઉપયોગમાં લેવામાં આવી રહી છે. જો સમગ્ર મામલે યોગ્ય તપાસ નહીં કરવામાં આવે તો યુથ કોંગ્રેસ દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ આપવામાં આવી હતી. આ મામલે જિલ્લા ભાજપ તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર પ્રતિભાવ મળ્યો નથી. જો કે ગૌચર જમીન સંબંધિત આક્ષેપો બાદ સમગ્ર રાણપુર પંથકમાં ચર્ચાનો માહોલ સર્જાયો છે. સ્થાનિક નાગરિકો દ્વારા પણ આ મામલે નિષ્પક્ષ તપાસ કરી દોષિતો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે.
નમસ્કાર, હું સુરેશ ભરવાડ, બોટાદ જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ. મારી નજરે એક મુદ્દો જાણવામાં આવ્યો છે, તો એ બોટાદની જનતા, બોટાદ જિલ્લાની જનતા જાણે એવી હું ઈચ્છા વ્યક્ત કરું છું અને આમાં રસ પણ લેજો મિત્રો. બોટાદ જિલ્લાનું રાણપુર તાલુકો અને રાણપુર તાલુકાનું ગામ ચંદરવા, જ્યાં 2થી 3 વર્ષ પહેલાં જે સોલાર કંપનીનો મોટો પ્લાન્ટ આવ્યો છે, 400થી 500 વીઘામાં, મારે જાણવામાં આવ્યું છે, 400થી 500 વીઘામાં સોલાર પ્લાન્ટ બનાવ્યો છે. મિત્રો, ક્યાંક ને ક્યાંક એ ગૌચર જમીન ઉપર આ પ્લાન્ટ બનાવવામાં આવ્યો છે. સમાજના આગેવાનો કોર્ટ કચેરીમાં ગયા, પણ આ ભાજપના નેતાઓ કોઈ જગ્યાએ ફાવવા દેતા નથી. મિત્રો, આ ગૌચર ઉપર જે પ્લાન્ટ બનાવવામાં આવ્યો છે એમાં બોટાદ જિલ્લાના એક મોટા નેતા અત્યારે સર્વોપરી જે બેઠા છે અને તમામ જગ્યાએ હુકમ જે ચલાવી રહ્યા છે, એ નેતાઓનો હાથ છે આમાં. 400થી 500 કરોડ રૂપિયાનો સોલાર પ્લાન્ટ છે મિત્રો. હવે તમે વિચાર લેજો, 400-500 કરોડ રૂપિયાનો સોલાર પ્લાન્ટ નખાણો હોય અને એમાં ગૌચર જમીન જો અપાણી હોય તો તમે સમજી લેજો કે એટલા ટેબલેથી કેટલા રૂપિયાનું કૌભાંડ થયું હોય છે. તો ખાસ મારી ભાજપના નેતાઓને કહેવું છે કે આગામી દિવસોમાં જે કંઈ તમે કર્યું છે એ ભોગવવું પડશે. અને હવે આ મારી પાસે નકલ છે ચંદરવા ગામની, 600 વીઘાની આજુબાજુ ગૌચર જમીન છે. ગૌચર જમીન અમારી ક્યાં છે ને એ હવે સરકારને સ્પષ્ટ કરવું પડશે, કારણ કે કોર્ટ કચેરીમાં જ આવી ભાજપના મોટા નેતાઓ હોય તો અહીંયા એમના ધારાસભ્યનું નથી હાલતું ને એમના મંત્રીઓનું નથી હાલતું, એમના પ્રમુખોનું જ હાલે છે. એટલે 1000% હું તમને કહું છું, જે ગામમાંથી માહિતી મળી છે એ પ્રમાણે કે બોટાદ જિલ્લાના મોટા એક નેતા, એમને ટેબલ હેઠળ એક બહુ મોટો વહીવટ કરી લીધો છે અને આ સોલાર કંપનીને ક્યાંક ને ક્યાંક ગૌચરની જમીન કે સરકારી જમીનનો એમને ટેબલ હેઠેથી એક ફાયદો કરવાનું કામ કર્યું છે. તો હું મિત્રો મીડિયાના માધ્યમથી મીડિયાના મિત્રોને કહેવા માંગુ છું કે આ મુદ્દો બોટાદની જનતાના ઘરે ઘરે લગી પહોંચે, તમને ખબર પડે કે જે મોટા પ્રમુખો થઈને ફરે છે એ કેવા કેવા કૌભાંડ કરે છે. અને ખાસ જે સુરેન્દ્રનગરમાં બનાવ બન્યો સોલાર કંપનીનો અને જે મુદ્દો આવ્યો 1500 કરોડ રૂપિયાનું કૌભાંડ આવ્યું, તો હું સરકારને પણ વિનંતી કરું છું, સરકાર એજન્સીને પણ ધ્યાન દોરું છું કે ક્યાંક ને ક્યાંક તમે આમાં ઊંડા ઉતરો. જે વ્યક્તિ પાસે આજથી 3 વર્ષ પહેલા જે મિલકત હતી એ મિલકતમાં કેટલો વધારો આવ્યો, ભાજપના મોટા નેતા છે તેમ સમજી લેજો, કદાચ એજન્સી જાય તે ન જાય મને ખબર નથી, પણ હું એજન્સીને ધ્યાન દોરું છું કે ભાજપના મોટા નેતા પાસે મિલકત પહેલા કેટલી હતી, અત્યારે કેટલી છે, જમીનમાં કેટલો વધારો થયો, બેંક બેલેન્સમાં કેટલો વધારો થયો, એ એક ખાસ ધ્યાન દેજો એમાં. અને આ ગૌચરની જમીન જે ગાયો માટે સરકારે ફાળવેલી હોય એ ક્યાંક આ ભાજપના ગુંડાઓ લુખાઓ જે ખાઈ ગયા હોય તો એના માટે તમે અમને ન્યાય અપાવો. અને ખાસ ભાજપના નેતાને કહેવા માંગુ છું કે જો આમાં તમે ક્યાંય પણ હશો, અમને આશંકા છે, તો એમાં ક્યાંય પણ અમારે કાચું કાપવાનું નથી, એ તમે ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.